નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
કલેક્ટર સાહેબે કહ્યું એ મુજબ મહાનગરપાલિકામાં કન્વર્ટ કરતું જાહેરનામું ગઈકાલે રાજ્ય સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. એ અનુસંધાને આજે ખાસ જે નગરપાલિકા છે એ નગરપાલિકા અધિનિયમની જોગવાઈઓ મુજબ કાર્યરત હોય છે. મ્યુનિસિપલ કોર્પોરેશન છે, ગુજરાત પ્રોવિન્શિયલ મ્યુનિસિપલ કોર્પોરેશન એક્ટની જોગવાઈઓ મુજબ કાર્યરત કરવાનું થાય છે. એટલે એક કાયદાનું અમલ છે એ બંધ કરી અને બીજા કાયદા દ્વારા સમગ્ર મહાનગરનું સંચાલન કરવાની પ્રક્રિયાની શરૂઆત આજે આપણા વહીવટદાર અને માનનીય કલેક્ટર સાહેબ કચ્છ દ્વારા પ્રાથમિક બધી જ ટ્રાન્ઝિશનની પ્રક્રિયાઓનું માર્ગદર્શન માટે આજની મિટિંગ રાખેલ છે. એ મિટિંગમાં મ્યુનિસિપલ કમિશનર તરીકે, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે જે અમારા અધિકારીઓની નિમણૂકો થઈ છે એ બધા અને સાથોસાથ નગરપાલિકાનો વહીવટી સ્ટાફ છે એ પણ હાજર છે અને આખી એક પ્રક્રિયા નિયત કરી અને એ મુજબ મહાનગરપાલિકા કાર્યરત કરવાની શરૂઆત કરવામાં આવશે.
સાહેબ
સાહેબ સાહેબ વર્ષોથી આ મતલબ જૂની માંગણી હતી અને લોકોને ખુશી પણ છે, પણ લોકોને આશા પણ છે કે હવે ગાંધીધામનું કાંઈ સુધાર થશે, તો શું કહેશો?
લોકોને આશા હોય એ સ્વાભાવિક જ છે અને એટલા માટે જ રાજ્ય સરકાર દ્વારા ગાંધીધામને મહાનગર જાહેર કરવામાં આવ્યું છે અને એને અનુરૂપ બધી જ પ્રક્રિયાઓની શરૂઆત કરવામાં આવી છે. આપ જોઈ શકો છો, ગઈકાલે સાંજે સાત વાગ્યે જાહેરનામું બહાર પડ્યું. આજે જ માનનીય કલેક્ટર સાહેબે વહીવટદાર તરીકે પ્રથમ શરૂઆત કામગીરીની કરી દીધી છે અને હંમેશા સરકારનો, સરકારના મારા અધિકારીઓનો બધાનો પ્રયત્ન એ રહેશે કે સારામાં સારી રીતે મહાનગરપાલિકા કાર્યરત થાય, સારામાં સારી સુવિધાઓ લોકોને મળી રહે અને એક સ્વચ્છ અને સુંદર મહાનગર છે એ બને એ માટે સર્વે અમે કટિબદ્ધ છીએ.
સાહેબ, ઉદ્યોગ નગરી છે આ ગાંધીધામ, એટલે કચ્છનો હબ કહેવાય એમ કે, અને ઉદ્યોગ નગરી, તો એને શું ફાયદો થશે ઉદ્યોગોને?
મહાનગરમાં રૂપાંતર થવાથી જે માળખાગત સુવિધાઓ છે એ માળખાગત સુવિધાઓ છે એ અપગ્રેડ થતી હોય છે. એની જે પોલિસીસ છે એ પોલિસીસ અમલમાં આવતી હોય છે, જેના લીધે ઉદ્યોગોના નાના મોટા જે પણ પ્રશ્નો હોય છે માળખાગત સુવિધાને લગતા એ સોલ્વ થતા હોય છે અને એના કારણસર ઉદ્યોગોને સરળતાપૂર્વક પોતાના કામનું સંચાલન કરવા માટેનું એક વાતાવરણ પ્રાપ્ત થતું હોય છે. એટલે ઔદ્યોગિક દ્રષ્ટિએ પણ આ પગલું છે એ આવકારદાયક રહેશે.
નગરપાલિકાને મહાનગરપાલિકામાં તબદીલ કરવાનું જાહેરનામું વગેરે ગઈકાલે જ્યારે બહાર પડ્યા છે, ત્યારે જે સમગ્ર ટીમ મૂકવામાં આવેલી છે એમાં મ્યુનિસિપલ કમિશનર, બે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને જે બધા બ્રાન્ચ હેડ જે પહેલાંથી કામ કરે છે અહીંયા, એની સાથે સાથે R and B, state, panchayat, town planning, એ બધાની આજે એક મિટિંગ બોલાવવામાં આવી છે. મુખ્ય ઉદ્દેશ્ય અત્યારે જે ટ્રાન્ઝિશન ફેઝ છે એમાં કોઈ જગ્યા કોઈ પણ એસેન્શિયલ સર્વિસીસનો ડિસરપ્શન ના આવે, જે ટ્રાન્ઝિશન છે એ વ્યવસ્થિત રીતે, સુદૃઢ રીતે થાય, જેથી ભવિષ્યમાં ચાલીને પણ એસેટ ટ્રાન્સફર હોય કે મહેકમ બાબતો હોય એ બાબતે કોઈ પ્રશ્ન ઊભો ના થાય, તો એના ઉપર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. જે મૂળભૂત સુવિધાઓ છે, જેમાં રસ્તા, પાણી, ગટર અને ખાસ સફાઈ, એ વ્યવસ્થા કોઈ જગ્યા ખોરવાય નહીં, સુદૃઢ રહે અને ફેઝડ મેનરમાં જે ખાસ વિસ્તરણ આપણે જોઈએ તો કરવામાં આવ્યું છે વિસ્તારનું, તો ફેઝડ મેનરમાં એક સુવ્યવસ્થિત રીતે બધા વિસ્તારોને એમાં આવરી લેવાય એ રીતનું બેઠક આજે રાખી છે અને એના આયોજનની પણ પહેલી મિટિંગ કરવામાં આવેલી છે. તો એ રીતે અમે બધાની શુભકામનાઓ સાથે, બધાની સાથ સહકાર સાથે આ વસ્તુ અમલમાં આવે એના માટે આજે મિટિંગ રાખવામાં આવી હતી.
સર, આપની પાસે રાજકોટનો પણ અનુભવ છે, તો કોર્પોરેશનની શાખાઓ કઈ રીતે અહીંયા કામ કરશે એના પર જો થોડું કહી શકાતું હોય તો.
જી નહીં, ઓફકોર્સ રાજકોટમાં મેં કમિશનર તરીકે કામગીરી કરેલી છે અને જે બેસિક સ્ટ્રક્ચર્સ હોય છે એમાં ખાસ કરીને જે ગુડ પ્રેક્ટિસીસ કોર્પોરેશનમાં ચાલતી હોય, જે સિસ્ટમ્સ મૂકવામાં આવ્યા હોય, એ બધા સિસ્ટમ્સ અમુક મહાનગરપાલિકામાં ઓલરેડી એક્ઝિસ્ટિંગ હશે. જે નહીં તો એને આપણે સો ટકા જે કંઈ બેસ્ટ પ્રેક્ટિસીસ ઇન્ક્લુડ કરવાની થશે એ કરવામાં આવશે.
સાહેબ, ગાંધીધામ કંડલા કોમ્પ્લેક્સમાં આવે છે. સેન્ટ્રલ ગવર્મેન્ટ, સ્ટેટ ગવર્મેન્ટ બંને સાથે કામ કરી રહી છે. લેન્ડ અને રેવન્યુમાં વાત કરીએ તો ભૂતકાળની અંદર સિટી સર્વે ચડાવવા માટે નાયબ કલેક્ટર કચેરી અંજાર દ્વારા, પ્રાંત અધિકારી દ્વારા કંઈ અમુક ડોક્યુમેન્ટેશન કરેલા છે. એ બાબતે પણ આમાં આગળ વેગ મળશે કે?
નહીં, ડેફિનેટલી લેન્ડ રેવન્યુ હોય કે જેમ મેં વાત કરી સાફ સફાઈ હોય, Registrar of Birth and Death તરીકે કામ કરવાની બાબત હોય કે શોપ્સ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ તરીકે વાત કરવાની બાબત હોય, એ મૂળભૂત સુવિધાઓનો ભાગ છે. જે ઓલરેડી સિસ્ટમ ચાલે છે એને સુદૃઢ બનાવવા હોય અથવા કોઈ જગ્યા કોઈ વસ્તુ ખૂટતી હોય તો એને પુરવાર કરવાની હોય, એ બધી વસ્તુઓમાં કામ કરવામાં આવશે.
સાહેબ, લેન્ડ એન્ડ રેવન્યુમાં આપણે અત્યારે જે ગુજરાત સરકારમાં ક્યાંક ચડાવવા માટેની પ્રક્રિયા ચાલુ કરેલી હતી ભૂતકાળની અંદર, ગાંધીધામ કંડલા કોમ્પ્લેક્સને, કે અત્યારે રેકર્ડમાંથી?
એ એક્ઝેક્ટ જે ઇશ્યુ છે એકવાર હું પહેલા રેકોર્ડ જોઈ લઉં અને જે ઇશ્યુ છે જે નિયમ પ્રમાણે કે લીગલી કરવાનું થતું હશે એ કરવામાં આવશે. હા, એડમિનિસ્ટ્રેટિવ ડિલે કોઈ વસ્તુમાં ના રહે એ અમે એન્શ્યોર કરીશું.
સર, જીડીએનું શું સ્ટેટસ રહેશે, ડેવલપમેન્ટ ઓથોરિટી?
જીડીએનો જુદું એક્ટ છે, એ અત્યારે અમલમાં છે, પણ રાજ્ય સરકાર દ્વારા કોઈ બીજું કોઈ જે પગલાં કે કોઈ પગલાં એટલે કોઈ જાહેર કે કોઈ કરવામાં આવશે તો એ અમલ રહેશે, પણ એઝ ઓફ નાવ જીડીએનો સેન્ટ્રલનો એક્ટ છે, અમલમાં છે.
ઓકે.
આમનો મીટર
મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી છે તે વિશે આપ શું કહેશો?
ગાંધીધામ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા માટે સ્થાનિક લોકોની, પદાધિકારીશ્રીઓની, ધારાસભ્યશ્રીની, સંસદ સભ્યશ્રીની અને તમામ આગેવાનોની ઘણા લાંબા સમયની માગણી ચાલતી હતી અને સરકારે ઉદાર નિર્ણય કરી અને ગઈકાલે નોટિફિકેશન દ્વારા ગાંધીધામ નગરપાલિકાને મહાનગરપાલિકામાં રૂપાંતર કરવાની સત્તાવાર જાહેરાત કરી દીધી છે.
ગાંધીધામને શું શું ફાયદો થશે?
ગાંધીધામને ફાયદો એ થશે કે મહાનગરપાલિકા બને એટલે જે સરકારમાંથી જે ગ્રાન્ટ ડેવલપમેન્ટના કામો છે, ગ્રાન્ટની રકમ પણ વધે થોડોક અને જે જે એડમિનિસ્ટ્રેટર સ્ટ્રોંગ બને, જે મહેકમની જગ્યાઓ ખાલી હોય એની જગ્યાએ વ્યવસ્થિત ક્વોલિફાઈડ માણસો નિમણૂક થાય, એટલે જે તે જે ધ્યેયથી બધી ગ્રાન્ટ ફળવાતી હોય એનું કામ ચોક્કસપણે બધું વ્યવસ્થિત થાય અને પબ્લિકને સુખાધિકારી વધારો થાય. સરકાર અમુક ચોક્કસ કેન્દ્ર સરકારની પણ ગ્રાન્ટ આવી શકે, નગર મહાનગરપાલિકા બન્યા પછી બોન્ડ પણ બહાર પાડી શકે. આ ઘણા બધા ફાયદા છે નગરપાલિકા.
જ્યારે ગાંધીધામ નગરપાલિકા હતી ત્યારે આપનો હોદ્દો સીઓ તરીકે હતો, હવે આપની નિયુક્તિ કયા હોદ્દા ઉપર થઈ?
હા, ગાંધીધામ નગરપાલિકામાં હું ચીફ ઓફિસર તરીકે હતો, પણ ગઈકાલના રાત્રિના નોટિફિકેશન આજે મને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગાંધીધામ મહાનગરપાલિકામાં નિયુક્ત કરવામાં આવેલ છે. એટલે હવે પછી મારો હોદ્દો ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગાંધીધામ રહેશે.
બરોબર.
મારું નામ તેજસ શેઠ, પ્રમુખ, ગાંધીધામ નગરપાલિકા. ગાંધીધામ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળવાથી ગાંધીધામના લોકોની જે વર્ષો જૂની માંગણી હતી કે ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે, સંસદ સભ્ય, ધારાસભ્ય તથા ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ અને ગાંધીધામની અન્ય સંસ્થાઓ દ્વારા પણ વારંવાર રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવતી હતી કે ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે, જે માંગણી આજરોજ સંતોષાઈ છે અને આવનાર દિવસોમાં મહાનગરપાલિકા બનવાથી અહીંની ગ્રાન્ટો વધશે, મહેકમ વધશે અને ક્વોલિફાઈડ સ્ટાફની ભરતી થશે, એટલે ગાંધીધામના વિકાસને વેગ મળશે.
ગાંધીધામ ઔદ્યોગિક સિટી હોવાથી અહીં સતત વસ્તી વધતી જાય છે અને નવા નવા એરિયાઓ ડેવલપ થતા જાય છે, જેને ડેવલપ કરવા માટે રોડ રસ્તા, પાણી, લાઇટો વગેરે સગવડો આપવામાં ગાંધીધામ નગરપાલિકા પહોંચી નથી વળતી. હવે મહાનગરપાલિકાનો દરજ્જો મળવાથી અહીંના લોકોને જે પ્રાથમિક જરૂરિયાતો છે એને ગાંધીધામ નગરપાલિકા પહોંચી વળશે અને આવનાર દિવસોમાં ગાંધીધામની પ્રજા પ્રાથમિક રીતે સુખી થશે. જેના માટે હું ગુજરાત રાજ્ય સરકાર તથા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ગાંધીધામની જનતા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજે દરેક ગાંધીધામવાસીઓમાં, દરેક લોકોમાં, જન જન સુધી ખૂબ જ હર્ષ અને ઉલ્લાસની લાગણી છે. આજે જ્યારે વર્ષો જૂનું સપનું કે ગાંધીધામ એ મહાનગર બને એ સાચા અર્થમાં પરિપૂર્ણ થયું છે. બે હજાર પચીસનું નવું વર્ષ અને નવા વર્ષની પહેલા જ દિવસે જ્યારે રાજ્ય સરકાર તરફથી આ ભેટ મળી છે, ત્યારે પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, કચ્છના લોકપ્રિય સાંસદ આદરણીય વિનોદભાઈ ચાવડા સાહેબ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ આદરણીય દેવજીભાઈ વરચંદ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, જેમણે સૌએ સાથે મળીને ગાંધીધામના આ સ્વપ્નને પરિપૂર્ણ કરવામાં સાથ, સહકાર અને સહયોગ કર્યો છે. આજે ગાંધીધામની વિકાસની ગતિ જે ઝડપે ચાલી રહી છે, મહાનગરપાલિકા અમલમાં આવવાથી એ ઝડપમાં બમણો વધારો થવાનો છે. કેન્દ્ર સરકારની પણ ગ્રાન્ટ મળવાની છે, ગ્રાન્ટમાં પણ અનેક ગણો વધારો થવાનો છે. ત્યારે હું ચોક્કસ માનું છું કે આવનારા સમયમાં ગાંધીધામની આ વિકાસની ગતિ એ વધુ ઝડપી, વેગવંતી બનશે અને જેનો લાભ સાચા અર્થમાં જન જન સુધી પહોંચશે.